ભાઈ ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. સ્વાગત છે પર તમારું એક અમારા નવા વિડીયોમાં. આપણે જો બાજુમાં બગીચો છે મસ્ત, આપણે મસ્ત ચા પાણી પી લીધા છે. હવે અહીંથી આપણે ધીરે ધીરે થશું હાલતા. આગળ ભાઈ છે પપૈયાની વાડી બનાવેલી સ્પેશિયલ. પપૈયા હે, કેળા હે, આ બાજુ આંબો, નારિયેળી, બગીચા ટાઈપ છે એકદમ મસ્ત. મસ્ત નાવા ધોવાનું પાણીનો ટાંકો. ચડી ગયા છે ભાઈ આપણે હાઈવે, દોઢિયો દોઢિયો રોડ હે, હું ડબલ પાટા જેવું છે. અને આ છે આપણે તિરુપતિ કડપા રોડ. ભાઈ આપણે ગામ આવી ગયું છે રાવડી ગુંડા, સાંગારેડી ને ગુંડારેડી ને એવા જ નામ છે અહીંયા બધા. આ ગામનું નામ છે રાવડી ગુંડા. રાવડી ગુંડા તો આપણે એમાં તો ઝીણકું ગામ છે, પણ આ તો બહુ મોટું સિટી જેવું છે. ભાઈ રોડ ઉપર કોલસા ઢોરાઈ ગયા છે. ગાડીવાળાનું કોકનું બિચારાનું ફાલકું ખુલી ગયું હશે, કોલસો કોલસો થઈ પડ્યો. ટ્રેક્ટરવાળાએ ચડાવી દીધી ડમરી, દેખાતું જ નથી. કોલસાવાળો બિચારાનું વજન બહુ ઘટશે ભાઈ. નાનકડું એવું ઘાટિયું આવી ગયું છે ભાઈ આપણે. ડુંગર, બે ડુંગરોની વચમાંથી રસ્તો આવી ગયું છે ભાઈ આપણે. હાકડું ખોલ્યું, આમ નજીક છે. રાજસ્થાનનું રણ હોય એવું લાગે. હવે આવી ગયો છે ભાઈ આપણે જંગલવાળો વિસ્તાર. ચડ ઉતાર ચડ ઉતાર ચાલુ જ રહેવાનું હવે થોડીક વાર. આગળ ભાઈ મંદિર આવે છે મસ્તીનું. મંદિર આવી ગયું છે ભાઈ મસ્તીનું. ની આ ભજન ચાલુ છે. હવે કઈ ભાષામાં ગાતા હોય આપણે બહુ ખ્યાલ નથી. ગામ આવી ગયું છે કડપાડી આપણે સત્તર કિલોમીટર કડપા બાયપાસ. સિટીમાં આપણે સીધું જવાનું, સીધું આપણે નહીં જવાનું. ત્યાંથી મારી લીધી ડ્રાઈવર સાઈડ. કડપા બાયપાસ આવી ગયો. આવી છે ભાઈ મારવાડીની હોટલે, ચા પાણી પી લઈ. સમરા સ્થળ રાજસ્થાન, જીજે સાડત્રીસ ટી. ત્રણ ગાડી થઈ ગઈ છે ભેગી ગુજરાત, કડપા બાયપાસ. તો ભાઈ દહીં પરોઠામાં ધરાણાની જ પાછું લઈ લીધું આપણે તરબૂચ. સો રૂપિયાનું એક તરબૂચ આવ્યું છે. રામદેવભાઈ મંડાઈ રહ્યા છે. ક્યાં ખાવું જોઈએ રામદેવભાઈ, કેવું લાગે? મીઠું હે?
એટલે જોરદાર હશે ઈ કાંઈ નથી કેમ જેમ તેમ.
ભાઈ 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 આપણે અહીંથી નવદુર્ગા આમ નથી જવું, આપણે અહીંથી માંડીને પાછા હાઈવે ટુ હાઈવે, કારણ કે આમ રસ્તો ખરાબ છે અને માલ લે આપણે ભાઈ રહી કિંમતી.
આગળ બોર્ડ આવી ગયા હે, મેડુપુર ને નંદિયાલ ને કર્નૂલ ને હૈદરાબાદ. જય સાંઈ બાબા. નંદિયાલ આગળ ભાઈ આવી ગયો હે રાજાના મહેલ જેવું તાજમહેલ. તાજમહેલ હોય કે કેવું હોય, નંદિયાલ, આંધ્રપ્રદેશ. સ્કૂલ છે ભાઈ, સ્કૂલ, રાજાની સ્કૂલ. જૂના જમાનાના રાજાના અહીંયા હતા ને એ બનાવીને વયા ગયા હતા. પાછું હમણાં છોકરા આવે નવું રિપીટિંગ કર્યું સ્કૂલ. હોસ્પિટલે ભેગી, રાજાનો મહેલ, સ્કૂલ, હોસ્પિટલ બધું છે ભાઈ. ભાઈ હમ હોટલ આવી ગઈ છે ભાઈ મારવાડીની મસ્તીની. બાજુમાં એકદમ બગીચો છે અને સામે એકદમ ડુંગરા. આવી ગયો છે ભાઈ ઘાટિયું. હાલે નહીં ગાડી, સોઈટા જ રાખે ધીમે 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 ધીમે. જા ભાઈ, જાતી હોય જાઓ જાય. વાણીઓ બધી જામ કરીને જાય છે આગળ. અને રામદેવભાઈ આવી ગયા છે આપણી ગાડીમાં બેસવા. અહીંથી ભાઈ પડે છે જુદો બેંગ્લોરનો રસ્તો. આપણે ડ્રાઈવર સાઈડ બાજુ માર લેવાની. વર્કશોપ આવ્યો તો ભાઈ આપણે લઈ લીધી છે ફાઇનલી બે બાલટી. ને આપણે ગયા હતા છે રોડની ઓલી બાજુ, એટલે હાલી હાલીને આપણે હાલત ખરાબ થઈ ગઈ છે. સાડા આઠ વાગ્યા છે ભાઈ અને આપણે હવે હૈદરાબાદ છીએ એકસો ને છાસઠ કિલોમીટર. એકદમ મસ્ત રસ્તો આવી ગયો છે ભાઈ, ઝાડવા વાળો. લઈ લ્યો, સાઈડમાં ઝાડવા, ઓલી સાઈડ ઝાડવા, ડિવાઈડર ઉપર ઝાડવા. સર્કલ આવે ત્યાંથી આપણે ખાલી સાઈડ મારવાની છે, સીધો જાય ઔરંગાબાદ. ડ્રાઈવર સાઈડ મારી લ્યો. મુંબઈ પૂના વાળો હાઈવે આવી ગયો છે ભાઈ આપણે. હવે આ રસ્તો ક્યાં નીકળે તો ખબર નથી, પણ આમાં પૂનાના ને મુંબઈના બોર્ડ આવે છે. હોટલ આવી ગઈ છે રાજસ્થાની, આપણે રાખી દીધી છે. ટાયર ભાઈ ચેક કરે છે, ટાયર ઉપાધિ તો કંઈ છે નહીં. ડીએમ આંબલિયા આપણું નામ. ભાઈ આપણે ચા પાણી કરી લીધા છે. કૂતરાને બિસ્કિટ નાખ્યા હતા ભાઈ, ખાધા નહીં. વાણીઓ હમણાં જઈને કેડીઓ નાખી આવ્યો અને ઓલો ગયા વાણિયાને ગોતતો હતો, વાણિયા કીધા રે, વાણિયા કીધા રે. આ ભાઈને હજી કાયતરાની ભૂખ જ નાખે. રામદેવભાઈ જડ્યા કે કાયતરા?
પછી કે મારા દાંત દુખે, હે પછી કે મારા દાંત દુખે. જોઈ લ્યો ભાઈ, કાયતરા મસ્તીના દેખાડો તા રામદેવભાઈ. ભાઈ ભાઈ આ ખાતા નહીં ને કવાય, દાંતમાં રોટલો નહીં ખવાય. જઈ લઈ મંડાણા ખાટી અમલીના કાતરા ભાઈ. Welcome to Karnataka ભાઈ. કર્ણાટકની અંદર આપણે રહી ગયા છીએ એન્ટર. ભાઈ તો ભાઈ આપણે કરાવી લીધી છે ફૂલ ટાંકી. અહીંયા ડીઝલ આપણે બેથી ત્રણ રૂપિયા સસ્તું મળે છે, એટલે અહીંયા કર્ણાટકમાં આપણે ફૂલ કરાવી લીધી. હુમાના બાદનું ભાઈ આવી ગયું છે પાછું આપણે બેઠું પુલિયું. બેઠા પુલિયામાંથી ઉપરથી પુલિયું ચાલુ, નીચે ચાલુ, આપણે હેઠુંથી વયું જવાનું. હાઈવે પોલીસ આવે છે, આપણે પાર્ટી લઈને ગૂંથે છે. શું કરે મોટા સોટલા બોટલા બનાવે છે. હે વરંગલ મુંબઈ ભાઈ ભાઈ રોડ ખૂટતો જ નથી, મજા આવ્યા રાખે. સોલાપુર એકસો સાત, પુણે મુંબઈ, મુંબઈ પાંચસો સાત. હાલો તો ભાઈ મુંબઈ ભીવંડીથી આપણે, ભીવંડીનું નથી પણ ભીવંડીનું હોત તો સીધા પાઇપ ભરીને વહી આવત. થઈ ગયું છે ભાઈ આપણે મહારાષ્ટ્ર બોર્ડર. આ બાજુ બોર્ડર છે, આ જાવકનું બોર્ડર છે. આજે આપણે ઘરે છે ટર્નમાં લેવાનું. અરે ચંગુ મંગુ ગીમણા જાય. બોર્ડર વટી ગઈને આવી ગયું છે આપણે ટોલ નાકું. થઈ ગયું છે આપણે જલકોટ. અહીંયા બકાલું ને બધું મળી જાય, લાદી લાકડા, તમારે જે વસ્તુ ઘટતી હોય તે મળી જાય. જોઈ લો ભાઈ ગાડી સાંગા આવી જ રીતના ઉતરને ઉતરતા હોય. રોડ ઉપર ભાઈ કેટલી ગાડી હાલતી હશે, રોડને ફૂટે અંદર બેહાડી દીધો. હેલિયા હેલિયા જ કરી દીધા, જમ્પિંગ જ ખાઈ રાખે. થઈ ગયું છે ભાઈ આપણે ઘાટિયું ચાલુ, નવદુર્ગા વાળું ઘાટિયું. પાણી પાણી ફૂલ હરાડો ભાઈ, પાણી કેમ ભર્યું જોઈ લ્યો. મસ્ત નાવાની મજા આવે, પણ ગાડી ક્યાંય રે એમ નથી. બાજુથી આપણે રાજાનો મહેલ ફરતે આમ આગળ છે, આ બાજુ મહેલ જ છે. છેક અહીંયા પૂરો થાય છે, સામેથી આમ ડુંગરમાંથી થઈને આવે એમ નવદુર્ગ ગામ.
ભીમનગરમાં ભાઈ કંઈક સપ્તાહ બપ્તા ચાલુ છે અહીંયા, એની ભાષામાં બોલે છે. હવે હું બોલતો હોય આપણે તો બહુ ખ્યાલ નથી આવતો. ઘાટીયું જ છે એકદમ. અહીંના ભાઈ હોરનું મારે બીજી રીતે. નવદુર્ગા ગામ ભાઈ એકદમ મોટું છે. હા હા ચડાવી લે, જોવાનું ના હોય. વીસ પચીસ કિલોમીટર ભાઈ આવી રીતના આમ છે દોઢિયો રસ્તો. પછી આપણે આવી જાય ઔરંગાબાદ હાઈવે. તળાવ તળાવ આપણે વાં પડ્યું. મસ્ત ભાઈ ભાણીના મનમાં આવ્યું હતું કે આજ મોરો ધોઈ નાખવો છે. મોરો મંડા છે ધોવા. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ફ્રેશ. કપડાં બપડા બદલાવીને નાહી ધોઈને કુંડો મસ્તીનો ભર્યો છે. વાણિયા ભાઈ આવી ગયા, પણ કે થોડીક વાર પછી આપણે નાવું. મોરો આજ થઈ ગયા છે કમ્પ્લીટ સર્વિસ. થઈ ગયા છે ભાઈ આપણે તુલજાપુર બાયપાસમાં. એ આપણે ભાઈ મારવાની છે ડ્રાઈવર સાઈડ. આ બાજુ સોલાપુર ને આ બાજુ છત્રપતિ શિવાજીનગર બીડ ઘાટ. બીડ છે આપણે બસો ને પિચોતેર કિલોમીટર. ઔરંગાબાદ બાયપાસ. આ બાજુ ખટિયા છે જબરા જબરા, ડુંગરને ફરતે આખો રસ્તો છે. બધું ઔરંગાબાદમાં આવે ભાઈ. અમે ભાઈ રસ્તામાં ઘાટ આવી ગયો છે. હવે એમ થાય આ ઘાટમાં હોવરવું જવાનું છે કે ઉપરથી જવાનું છે કંઈ ખબર નથી પડતી. આગળ જોઈએ આપણે ક્યાંથી જવાનું થાય. ભાઈ લગભગ એવું દેખાય કે આમ સુરતનો બોર્ડ આવ્યો આજ અઠવાડિયા પંદર દી પછી આજે આપણે જોયું છે સુરતનું બોર્ડ, ટોલ રોડ પ્રભાસ. તો ભાઈ આ છે મુંબઈ ને નાગપુર વાળો એક્સપ્રેસ, પાછો આપણે અહીંયા ભટકે છે સામેની સાઈડમાં. ભાઈ અમે ચડી ગયા છીએ આપણે ડોન ગામ અને અહીંથી જઈશું આપણે મનમાડ રોડ લઈને. બ્રિજ હેઠે ઉતારી લીધી, અહીંથી મારવાને છે આપણે ખાલી સાઈડ. મારુતિ વાળાને જવું તમાર નાસિક માલેગાંવ યેવલા. આવો દે આવો દે આવો દે પાણી.
લઈ લ્યો ભાઈ, આવી રીતના દોઢિયો રોડ છે અને ખાડા છે જબરા જબરા. જાય વયા આવે છે માથે હરિયાણાના ડબ્બા. ગાડી થઈ ગઈ છે ભાઈ ફેલ. આવા ખાડામાં નાખે પછી ગાડીઓ ફેલ જ થાય ને ભાઈ. આપણે તો ભૂલ ભૂલમાં એક ફેર રસ્તો આવી ગયો, આનાથી મારો રામ છેટો રાખે. એટલે ભાઈ જંગલમાંથી રસ્તો કાઢેલો છે. આ રસ્તામાં ભાઈ જઈ લે બોલો, ઓવરટેકમાં વયો આવે છે સામો. આમાં પછી ઓલો દેવતભાઈ કહે ને વારી મોરે મોરો દિયો છે. જો ઓલી ગાડીઓ દેખાય ને ત્યાં સુધી આમને ખરાબ ને ખરાબ જ આવે. ડબ્બો ફેલ થયો તો એના કારણે ભાઈ થઈ ગયું છે જામ. ભાઈ પાંચ પાંચમી ગાડી છે ફેલ. એક સાલ કાઢી લીધી ભાઈ, આમ લાઈન જ પડી છે. શેઠ ક્યાંય સુધી જામ હોય, લગભગ ઓછામાં ઓછું ત્રણથી ચાર કિલોમીટર સુધી તો એમનામ જામ જ છે. જી આમનામ જામ છે. છેલ્લો ડબ્બો ઓલો ધોરો છે. અહીંથી થયું ભાઈ પૂરું જામ. હવે જામ નથી આગળ. ભાઈ ડ્રાઈવરને કેવી રીતના દેખાતું હશે? હવે ભાઈ કંઈક આવ્યો હે ઠાવકો રોડ, એટલે થોડોક જીવમાં જીવ આવ્યો હે. રેતીના રતન હો ભાઈ, સારી ઉંમર બસ એક હી સબકા યાદ રસ્તા. તડકો હતો ભાઈ, આવી ગયું છે રસની દુકાન. નાનકડું એવું મશીન છે બરફ બરફને, તો આપણે પી લઈએ પહેલાં તો રસ. ચલો ભાઈ, ગને કા રસ પીને કે લીએ મશીનમાં નાખે તો ઉની થઈ જાય આપણે રસ. ફાટક બંધ હતું એના હિસાબે થઈ ગયું છે ભાઈ જામ. હજી ચેસીસ આવે છે. હોન્ડાવાળો જે ક્યાંથી નીકળીએ? હા, છે ક્યાંય ક્યાંય સુધી જામ હે. અહીંથી લેવાની છે ભાઈ આપણે ખાલી ખાલી સાઈડ જલગાંવ અને ડ્રાઈવર સાઈડ મારો એટલે ઔરંગાબાદ ચાલીસ ગાંવ વાળો રોડ આવી ગઈ છે ભાઈ ગાયત્રી હોટલ. તો અહીંયા તો આપણે પહેલાં મસ્ત જમી લઈ પછી આગળ વધી. અને ગાડી રાખી દીધી છે આપણે આ બાજુ સાઈડ રોડ પર, લાઈન જ પડી છે.
ફાટક બંધ હતું એના હિસાબે થઈ ગયું છે ભાઈ જામ. હવે ખુલ્લું છે. તો ભાઈ આપણે પૂગી ગયા છીએ ધુલે, ત્રણ પોઈન્ટ પાંચ આગળ કિલોમીટર, અને નાસિક ઇન્દોર હાઈવે આવી ગયો છે. તો ભાઈ આગળ આપણે ચડી ગયા છે નાસિક ઇન્દોર હાઈવે ઉપર. હવે આપણે અહીંથી આગળથી મારવાનું થશે ડ્રાઈવર સાઈડ સુરત રોડ. બધા ટાંગા આટા કરીને પડ્યું છે ભાઈ. આ મારુતિવાળા ભાઈનો તો શું વિચાર હોય, રાખ ના આડી ભાઈ. આપણે પહેલાં આવતા હતા આવો રોડ નતો ને હવે હાઈ ક્લાસ બની ગયો છે ફોરટેક રોડ. અને સાઈડમાં વાવી દીધા છે ગુલાબના ઝાડવા મસ્તીના એકદમ પીળા ગુલાબી ધોરા. ભાઈ આપણે નીકળી ગયા છીએ વછરાજ હોટલેથી પોરો બોરો ખાઈને. આગળ આપણે આવી ગયું છે ઘાટડી. તો ભાઈ આવડું ડુંગર બુંગર કાપીને બધું બનાવ્યું છે મસ્તીનું, એકદમ ખુલ્લો ખુલ્લો પવન આવે ને મજા જ આવ્યા રાખે અહીંયા. તો ભાઈ મસ્ત મજાનું તળાવ આવી ગયું છે, એકદમ સોલિડ તળાવ છે. ડેમ છે કે તળાવ છે કઈ ખબર નથી પડતી, બહુ મસ્તીનું છે લોકેશન. અને આ બાજુ ભાઈ આપણે એવા ડુંગરા જ છે, રસ્તો મસ્તીનો. ને અહીંયા ટાઢી ટાઢી પવન જ આવ્યા રાખે, મોજડી જ આવ્યા રાખે, અલગ જ મોજ. એસટી અમારી સલામત સવારી, બેઠા પછી જવાબદારી ભાઈ તમારી. મહારાષ્ટ્રની એસટીમાં એવું છે ભાઈ. જોઈ લ્યો ભાઈ ધુવાડા ઘટે આગળ ટેલર પંપ ફેલ થઈ ગયો છે ભાઈને, તો એ કે મૂકવું નહીં કે ફાડી નાખાય કે, બાકી પુગાડું એ પુગાડું એમ જતા લીવર મારે ડમરીયું ચડાવે. હા ભાઈ ધુવાડામાં અમને કંઈ દેખાય નહીં યાર, આમાં કંઈ દેખાતું નથી આગળનું ક્યાં જાહે.